હેલો, કેમ છો કેમ છો બધા? બધાને જય માતાજી. કેમ છો, મજામાં ને? જો અત્યારે હમણાં અક્ષિત આપણને તેડવા આવવાના, આપણે જવાનું ગિરનાર પગથિયા, ત્રીસ પગથિયા, અને કંઈક કામ એ કરવા જવાનું છે. આપણે ઉઠી ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, આપણે નાસ્તો કરી લઈએ અને અક્ષિત હમણાં તેડવા આવે, પછી ગિરનારની સીડીએ જવાનું છે આપણે. હાલો, આવે એટલે કહું. ભાઈ આપણને તેડવા આવી ગયો અક્ષિત. જો અમે ભવનાથ જાય, હજી આગળ જો અત્યારે તો આપણે ગાડી લઈને જ જાય છીએ, હજી આગળ ખબર નહીં કે ગાડી લઈ જવા દે અંદર સુધી. આ સીડીએ જો આ ઠેલો પોગાડવાનો છે, ત્રીસ પગથિયે પોગાડવાનો ઠેલો પૂગી જાય, મને તો નથી લાગતું પૂગી જાય. અત્યારે મેળાની કઈ ટ્રાફિક દેખાતી નથી, હવે કાલ રવિવાર છે ને એટલે દેખાય. મને એમ લાગે આજે બધે સરકારી કર્મચારી છે ને એ બધા આવે, કારણ કે આજે એવો મહિનાનો ને ચોથો શનિવાર, એટલે મહિનાના ચોથા શનિવારે બધાને સરકારી કર્મચારી ને બધાને રજા હોય, એટલે અત્યારે આવી શકે બધે. બીજા સરકારી કર્મચારી એ બધે આવી શકે. જો આવી રહ્યો ગિરનાર. આ ભાઈ ગાડી જવા દઈશ હવે ધીરે ધીરે. હાલો આપણે જાય અને જોયે જવા દે કે નથી જવા દેતા. ચલો ગાડી મૂકીને આવેલો. હવે આમાં ટિફિન ઉપર દેવા જવાનું. હાલો પછી શ્રીફળ પોલવાના બતાવો. શ્રીફળ પોલવાના. તમે કહો શ્રીફળ જોયા
ચેકિંગ બધાનો વીડિયો ઉતારજો.
ક્યાં? અહીંયા તો આ રહ્યું, ત્યાં બધું એ છે. હા, કઈ આપણે કોઈનો આપણે આપણે કોઈનો વિરોધ નથી કરતા. હાલો ઉપર જતા આવે. આપણે કામે વર્ગી ગયા, એમાં તો કઈ કામ કરવું છે ને. આટલા ફૂલને કહેજો એકલા બતાડો, આટલા બધી ફૂલને આખો કોથરો અડધો ખાલી કરી નાખ્યો. જો તારે તો કઈ કામ કરવું છે નહીં, કરવું કઈ કામ. હવે તો એમ ના તો કે નારિયેલ ફોડવાનો સંપર્ક કરો આ લોકોમાં, એવું એવું કઈ કરવાનું નહીં. જો ચા આવી ગયા આપણા માટે. લાવ લાવ. ઓય આ તો બહુ ધગે થઈ ગયો. લા ન પકડે એવું કદી બને નહીં. ચા વિના મને ઓય આ બે તો
અંદર બાંધે
વાંદરા નથી બાંધતા. ક્યાં બધે ચા પી ઊભો તો નહીં, ચા ને જગે એવો, એટલે તું નીચે બેસી જાય, એક કામ કરી.
અહીંયા જો ઊભો થઈને દેખાડજો. આમ પકડાય આમ.
એમ જ પકડી હતી. ક્યાં બધે એ વાત તો ભાઈ તારા ક્યાં. ઉપર આટો મારવા આવી ગયો. અત્યારે જવાનું હોય ઉપર શરબત પીવે, બસો પગથિયે શરબત મળે. એ પીતા જો ઓલા આવ્યો.
નવરા થઈ ગયા આપણે. એક કોથળો આખો કરી નાખ્યો નહીં?
હા, એક કોથળો સોલ નાખ્યો આખો પાટી.
તે શું ફોડ્યું? હું કરતો તો હું તો કાંટા મારો વહી ગયો તો યાર. હલો, વાંધો નહીં, શરબત પીતા આવ્યો જલ્દી. દુકાન દુકાન બંધ કરી દીધી. જો અહીંયા આરતી થાય ને એટલે હપડાય ને જાય રે દુકાન દુકાન બંધ કરી દીધી એટલે આ હું હવે જાય. હાલો, જા સ્ટાર્ટિંગમાં તો હાર્યો જો. હાલો, આપણે હવે નીચે જઈએ અને પછી સોડા બોડા પીવાનું. હાલો, એ કામ કરીએ હવે. હાલો નીચે, હાલો જલ્દી. દુકાનેથી ઉતરી ગયા સીડીએથી અને જો સોડા પીવા આવતા રહ્યા આપણે. જા તો પીવાય માંડ્યો. બધી બધી ઘરનું કરીને ત્યાં બેસી ગયો. હાલો, આપણે સોડા પી લે, પછી ઘરે જવાનું, પછી પાછું કંઈક મારા દોસ્તારને કંઈક કામ હોય ને એ કરવા જવાનું. હા, હાલો જતા આવે. જો સોડા આવી ગઈ. હાલો, હું સોડા પી લો, હું જઈને કાંઈક કામ એ કરતા આવું. બોલો, આપણે આપણે અત્યારે તળાવ આવતા રહીએ છીએ. જ્યાં ધ્યેયભાઈની ગાડીમાં, ઓલા દક્ષિતભાઈની ગાડીમાં આવ્યા હતા, અત્યારે ધ્યેયભાઈની ગાડીમાં આવી ગયા. એ આ હું છે, હટાવ હટાવ અને બાથરૂમ બાથરૂમ. હા, હવે તળાવ દેખાણું. એનો રોડ મને બહુ ગમ્યો, એક નંબર. આરામથી જવું હોય ને તો આ રોડ આપણે આરામથી, રોડ ટુ હેવન જેવો. એનો બીજું નામ અહીંયા અને પ્રસ્થાન કરી દેવું છે. આ વચ્ચે ગાર્ડન દેખાય, જે વચ્ચે ઓલું છે ને જાળવા વાળો દેખાય છે, ગાર્ડન છે. હાલો આગળ આગળ ક્યાંક જાઓ, ચા પીવું તો દેખાડું તમને. ચા તો લગભગ પીવાની જ છે. પીવી ને ચા? ચા પી, હું દઈ દે. હાલો, વાંધો નહીં, આગળ જાય. હવે તળાવ જોતા રે, બીજું શું. પ્લેન જેવું પ્લેન જેવું ગોઠવ્યું હોત ને તો વધારે મજા આવે. એવું કઈ ગોઠવ્યું નથી. વાંધો નહીં, હાલો આપણે જઈએ હવે ચા પીવા. ફરી ફરીને ચા પીવા પાછા કાળવામાં જ આવ્યા. પૈસા દીધા તો વાંધો નહીં, પૈસા દીધા વગર નાયલા જાય તો શું કરવાનું? આમાં બધીને આપણે હોન્ડા જ હાંકવાની છે. હાલો ઘરે જાય, લોકને એન્ડ કરવાનો છે. હાલો, તળાવેથી આપણે ઘરે આવતા રહ્યા છીએ. ધ્યેયભાઈને ઘરે જવા દીધા છે. આપણે અત્યારે હુવાનો ટાઈમ થઈ ગયો, બહુ વધારે પડતી નીંદર આવે મને. એડિટિંગ કરી નાખો, વિડીયો આવી જાય, વાંધો નહીં. તમે જો નવા આવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક શેર કરી દેજો. હલો, ગુડ નાઇટ, જય માતાજી બધાને.